નમસ્કાર દર્શક મિત્રો, જીઆરડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆરડી ન્યૂઝ અને નજર કરીએ આજના સમાચાર પર. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજનાઓ અને નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા દ્વારા જિલ્લામાં ગંભીર ગુના આચરી નાસતા-ફરતા આરોપીને પકડી પાડવા માટે આપવામાં આવેલી કડક સૂચનાના પગલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને મોટી સફળતા મળી. અંકલેશ્વર G I D C police inspector R H વાળા તથા સેકન્ડ પીઆઈ એમજી રાઠોડના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફની ટીમ કાર્યરત હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે વર્ષ બે હજાર ત્રેવીસમાં સગીરાના અપહરણ અને પોક્સો એક્ટ હેઠળ નોંધાયેલ ગંભીર ગુનાનો મુખ્ય આરોપી ધરપકડથી બચવા માટે નાસતો ફરતો રહ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના નોંધાયેલ ગુનામાં છેલ્લા બે વર્ષથી પોલીસને થાપ આપી રહેલા આરોપી શ્યામકુમાર જકાસી મંડલને પોલીસની ટીમે બાતમી અને ટેકનિકલ સોર્સના આધારે ઝડપી પાડ્યો છે. આ કામગીરીમાં police sub inspector R A Aswar સહિતના સ્ટાફે ટીમ વર્કથી મહેનત કરી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલ્યો છે. પકડાયેલો આરોપી બિહારનો વતની છે અને તેણે આચરેલા આ જઘન્ય અપરાધ બાદ તે સતત પોતાની ઓળખ છુપાવી રહ્યો હતો, પરંતુ પોલીસની સતર્કતાને કારણે આખરે તે ઝડપાઈ ગયો છે. હાલમાં second police inspector MG Rathod દ્વારા આરોપી વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.